નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ દાહોદમાં મનરેગા કૌભાંડને લઈને આ ખૂબ મોટા સમાચાર. જણાવી દઈએ, દાહોદમાં મનરેગા કૌભાંડ અને મનરેગા કૌભાંડને લઈને મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ કરવામાં આવી છે અને આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી. મનરેગા કૌભાંડ ચાલી રહ્યું હતું અને આ મામલે ધરપકડ કરવામાં આવી. Balwant khabad જેની ધરપકડ કરવામાં આવી છે. તત્કાલીન TDO દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. તો દાહોદ જિલ્લા પોલીસ વડાએ ધરપકડની પુષ્ટિ આપી છે કે આ બંને વ્યક્તિઓની ધરપકડ થઈ છે. વીટીવી ન્યૂઝના મહામંથન કાર્યક્રમમાં મનરેગા કૌભાંડની હકીકતો એ રજૂ કરવામાં આવી હતી અને આ મુદ્દો ખૂબ ઉઠાવવામાં આવ્યો હતો અને જેની હવે આ અસર થઈ છે. મંત્રીના દીકરા Balwant khabad કે જેની ધરપકડ કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉત્સવ, મનરેગા કૌભાંડ, મંત્રીના દીકરા બળવંત ખાબડની ધરપકડ, શું અપડેટ?
જી અંકુર, જે દાહોદ જિલ્લાની અંદર જે મનરેગા કૌભાંડ હતો જેની અંદર જે મંત્રી પુત્રોના જે નામ છે તે સામે આવ્યા હતા, ત્યારે જે ટી ડિવિઝન પોલીસની અંદર જે ગુનો નોંધવામાં આવ્યો હતો, ત્યારે જે પોલીસે જે ગઈ ગઈ મોડી રાત્રે જે મંત્રી પુત્ર છે જે Balwant khabad ખાબડ છે, જે તત્કાલીન TDO જે દેવગઢ બારિયા તત્કાલીન TDO છે દર્શન પટેલ, તેની ધરપકડ કરી હતી. હાલ તો જે પોલીસે છે તે પુષ્ટિ કરી છે કે મંત્રી પુત્રની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મંત્રી પુત્ર જે બીજો પુત્ર છે કિરણ ખાબડ, તે હજી પણ પોલીસ પકડથી દૂર છે. હાલ તો હવે જે પોલીસ તપાસમાં સામે આવશે કે આની અંદર બીજા કોના મોટા માથાઓના હાથ છે. જી
બિલકુલ ઉત્સવ, અને હજુ લાગે છે કે આ કૌભાંડ ખાસ તો કેટલા વર્ષોથી ચાલી રહ્યું હતું એની પણ તપાસ થશે અને કેટલું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, સરકારી તિજોરીને કેટલું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, તમામ બાબત લાગે છે ખુલાસા થઈ શકે ઉત્સવ પૂછપરછમાં.
જી અંકુર, હાલ તો જે જે ઓફિશિયલ આંકડો છે તેમને એકોતેર કરોડ બતાડવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કૌભાંડ છે જે માત્ર ને માત્ર જે કાગળો પર કામ છે તેને જે દેખીને એવું લાગી રહ્યું છે કે આ જે કૌભાંડ છે એકોતેર કરોડનું નહીં હોઈ શકે, તેનાથી પણ જે વધુનું જે તપાસની અંદર બહાર આવી શકે તેવું જે જોવાઈ રહ્યું છે. જી.
બિલકુલ ઉત્સવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. દાહોદમાં મનરેગા કૌભાંડને લઈને આ ખૂબ મોટા સમાચાર. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ થઈ છે અને પુષ્ટિ થઈ છે. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ અને મનરેગામાં કૌભાંડ મામલે ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ, સરકારનું કરોડોનું કરી નાખ્યું હતું આ મનરેગામાં અને એક કાંકરો પણ મૂક્યા વિના માલ સામાનના બિલ એ પાસ કરી દીધા હતા અને એ જગ્યાએ અત્યારે ધૂળ ઉડે છે. રસ્તો બનાવવો એ માત્ર ને માત્ર કાગળ પર હોય એ પ્રકારનું આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું. બધી જ વસ્તુ કાગળ પર અને ધરાતલ પર કોઈ જ પ્રકારનું કોઈ જ કાર્યવાહી નહીં. ત્યારે આ મુદ્દો જ્યારે ધ્યાનમાં આવ્યો ત્યારે ખૂબ એ ચર્ચા ચાલી હતી અને સવાલ પણ એ થઈ રહ્યા હતા કે શું મંત્રીના દીકરા છે તો શું કાર્યવાહી થશે? પણ આજે મહત્વપૂર્ણ આ અપડેટ આ ઘટનાને અંતર્ગત કૌભાંડ મામલે ધરપકડ કરવામાં આવી છે. મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે અને સાથે એક ટીડીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. તત્કાલીન TDO દર્શન પટેલ, જેની પણ આ કેસ અંતર્ગત ધરપકડ કરવામાં આવી છે. બંનેની પૂછપરછ કરવામાં આવશે. ઘણા બધા ખુલાસા થઈ શકે છે, કારણ કે ખૂબ મોટું આ કૌભાંડ એ આચરવામાં આવ્યું હતું અને જેને લઈને ખૂબ ચર્ચા એ ચાલી ગઈ હતી. તો શ્રી રાજ ટ્રેડર્સ એ બચુ ખાબડના દીકરાની એજન્સી હોવાના પણ પુરાવા એ મળ્યા હતા. મનરેગા યોજનાના નામે મંત્રીના પુત્રોએ રૂપિયા છાપી લીધા હતા. દાહોદ જિલ્લો અને Balwant Khabad શ્રી રાજ કન્સ્ટ્રક્શન તથા બીજો દીકરો કિરણ ખાબડ જે અત્યારે ફરાર છે તેની પણ ધરપકડ થઈ શકે છે. રાજ ટ્રેડર્સ નામની એક એજન્સી એ લોકો ચલાવતા, જેમાં કિરણ ખાબડની એજન્સી દેવગઢ બારિયામાં, જ્યારે બળવંત ખાબડની એજન્સી ધાનપુર તાલુકાના ગામડામાં સુપર એક્ટિવ એ આ એજન્સીઓ બંનેને દાહોદના વિવિધ ગામડામાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ ઉપરા ઉપરી ધડાધડ કોન્ટ્રાક્ટ આ એજન્સીઓને મળતા. ઘણી જગ્યાએ એક પણ કાંકરો જમીન પર નાખ્યા વગર જ રોડ બની ગયેલા એ બિલ પણ પાસ કરાવી દીધા હતા. એવું કહેતા કે એજન્સીએ રોડ બનાવી દીધો છે, પણ માત્ર ને માત્ર એ રોડ એ કાગળ પર બનતો. તો આજ મુદ્દે સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉત્સવ, આ પહેલા જ્યારે આખું કૌભાંડ સામે આવ્યું ત્યારે સવાલ એ થઈ રહ્યો હતો કે શું મંત્રી બચુ ખાબડના દીકરાઓની ધરપકડ થશે, પણ હવે જ્યારે કાર્યવાહી થઈ રહી છે લોકોમાં શું ચર્ચા છે? ઉત્સવ.
જી અંકુર, ચોક્કસથી જે ક્યાંક ને ક્યાંક જે કૌભાંડ છે તે રિયાલિટી ચેકમાં જે વીટીવીની ટીમ દ્વારા પણ જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે તેની અંદર સામે આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સરકાર દ્વારા જે અધિકારીઓ છે જેમને ફરિયાદ મૂકી હતી તેમને દબાવવામાં આવ્યા હતા અને જે જે મુખ્ય જે ફરિયાદી છે તેમની પણ જે બદલી કરી દેવામાં આવી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક અનેક સવાલો જે સામે આવ્યા હતા કે જે શું તપાસ છે તે ખરેખર જે સાચી દિશામાં જશે કે નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પોલીસ દ્વારા જે મંત્રી પુત્રોને આજે જે પકડી પાડવામાં આવ્યા છે ત્યારે જે રાજ્ય સરકાર છે તેની પણ જે જવાબદારી છે તે સામે આવી છે અને જે જે કૌભાંડીઓ છે તેમને પણ જે જેલના સળિયાની અંદર કર્યા છે. જી
બિલકુલ ઉત્સવ, ખાસ તો બે ગામ એ કૌભાંડના મૂળ કેન્દ્ર છે, કુવા અને રેઢાણા. હવે કુવા અને રેઢાણા ગામમાં આ કૌભાંડ એ કરવામાં આવ્યું હતું ત્યારે ત્યાંના લોકો શું કેવી પ્રતિક્રિયા આપી રહ્યા છે?
જી ચોક્કસ, જે કુવા અને રેડાણા ગામ છે તેની અંદર જે માટી મેટલના રસ્તા છે તે ક્યાંક ને ક્યાંક જે બન્યા જ ના હોય તેવા દ્રશ્યો પણ જે સામે આવ્યા હતા. જે વી ટીવીની ટીમ દ્વારા પણ જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું ત્યાંની અંદર પણ જે રસ્તા છે તે ખાલી જે પાથરી દેવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવતા ક્યાંક ને ક્યાંક જે ગામજનો છે તેમાં પણ જે રોષ ઉભો થઈ રહ્યો છે તેવું જણાઈ આવી રહ્યું છે.
હમ
હાલ તો જે હવે જે કૌભાંડ છે તેની અંદર કેટલાક નામો સામે આવશે અને કેટલીક જગ્યાએ જે કામો જે ખાલી માત્ર ને માત્ર કાગળ પણ થયા છે તે પણ સામે આવશે. જી.
જી બિલકુલ ઉત્સવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. મનરેગા કૌભાંડ અને આ મામલે ધરપકડ કરવામાં આવી છે. મંત્રીના દીકરા બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. ત્રીજી મેનો એ દિવસ જ્યારે મહામંથનમાં આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને સાથે સવાલો પણ કરવામાં આવ્યા હતા અને સરકાર સમક્ષ આખો મામલો એ મૂકવામાં આવ્યો હતો મહામંથન થ્રુ, અને ત્યારબાદ તેની ઇમ્પેક્ટ આવી છે અને મહત્વપૂર્ણ કાર્યવાહી આ કેસ અંતર્ગત, આ કૌભાંડ અંતર્ગત કરવામાં આવી. વીટીવી ન્યૂઝના મહામંથનમાં મુદ્દો ચગાવવામાં આવ્યો હતો અને ત્રણ મે મહામંથનમાં વીટીવી ન્યૂઝે મનરેગા ભ્રષ્ટાચાર અંગે અવાજ ઉઠાવ્યો હતો કે દાહોદ જિલ્લામાં આ પ્રકારે મનરેગા કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે મહત્વપૂર્ણ કાર્યવાહી આજે કરવામાં આવી છે. મંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ કરવામાં આવી છે. તો આ મુદ્દાને લઈને વીટીવી ન્યૂઝે મહામંથન કર્યું હતું ત્રીજી મેનો એ દિવસ, અને મહામંથનમાં આ કૌભાંડને લઈને અવાજ ઉઠાવ્યો હતો અને હવે સરકાર એક્શનમાં આવી છે અને તંત્રએ મહત્વપૂર્ણ આ કાર્યવાહી કરી છે. તત્કાલીન TDO દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે અને મંત્રીના દીકરાની પણ ધરપકડ કરવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ વડા કે જેમણે ધરપકડની પુષ્ટિ આપી છે. આ મહત્વપૂર્ણ આ કાર્યવાહી, કારણ કે ખૂબ સમજી વિચારીને આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને માત્ર ને માત્ર આ કૌભાંડનો મુખ્ય હેતુ એ રૂપિયા ઘર ભેગા કરવાનો હતો, તે અહીંયા એ ફલિત થયું છે. કારણ કે જે મુખ્ય ગામ, જે બે કેન્દ્રો રહ્યા હતા એ કુવા અને રેઢાણા, આ બંને ગામમાં રસ્તા બની ગયા તેવું માત્ર ને માત્ર કાગળ પર દર્શાવવામાં આવ્યું, પણ હકીકતમાં ત્યાં ધરાતલ પર સ્થિતિ બિલકુલ વિપરીત. જણાવી દઈએ, દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાનું કુવા ગામ, અને આ કુવા ગામમાં પણ જ્યાં મુખ્ય રોડ તો ડામરનો જોવા મળ્યો, બાકી આખા ગામના રસ્તાઓ ઉબડ ખાબડ હતા અને કેડીઓ ખૂંદીને જવું પડે તેવી સ્થિતિ. પણ જ્યારે તમે કાગળ પર જુઓ તો ત્યાં બધા જ રસ્તા એ કાગળ પર બનેલા, મટીરિયલના બધા જ રૂપિયા આ રાજ એજન્સીએ એ સેરવી લીધા હતા. અને હવે જ્યારે આ કૌભાંડ સામે આવ્યું, કારણ કે કુવાને રેઢાણામાંથી જ અવાજ ઉઠ્યો કે આ પ્રકારનું કૌભાંડ ચાલી રહ્યું છે, જ્યારે ગામના લોકોને ખબર પડી કે કાગળ પર તો રોડ બની ગયા છે, એના બિલ પણ ચૂકવાઈ ગયા છે, ત્યારે ગામના લોકોના પગેથી જમીન સરકી ગઈ હતી અને તરત જ આ ખૂબ મોટું કૌભાંડ થયું છે તેઓ તેવી ગંધ આવી હતી. તેમને છેતરાયાની એ પ્રબળ ભાવના એ ઊભી થઈ હતી અને ત્યારબાદ અવાજ ઉઠ્યો એ ગામમાંથી, આ બંને ગામમાંથી કે તેમની સાથે છેતરપિંડી થઈ છે, તેમની સાથે ખોટું થયું છે, કારણ કે ધરાતલ પર સ્થિતિ બિલકુલ વિપરીત છે, રસ્તા બન્યા જ નથી અને કાગળ પર એવું કહેવામાં આવી રહ્યું છે કે રસ્તા બની ગયા છે. ખૂબ સમજી વિચારીને આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ત્રીજી મે મહામંથનમાં વીટીવી ન્યૂઝે મનરેગા ભ્રષ્ટાચાર અંગે અવાજ ઉઠાવ્યો હતો કે દાહોદ જિલ્લાના આ બંને ગામ કે જ્યાં મનરેગામાં કૌભાંડ થયું છે, દેવગઢ, દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના બંને ગામોમાં આ ભ્રષ્ટાચાર થયો છે.
તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, આખરે આ જ્યાં આ કૌભાંડ આચરવામાં આવ્યું અને દેવગઢ બારિયાના તાલુકાના બંને ગામ કે જ્યાં ધરાતલ પર સ્થિતિ બિલકુલ વિપરીત અને કાંકરો પણ મૂક્યા વગર આ રાજ ટ્રેડર્સે મંત્રીના દીકરા ચલાવી રહ્યા હતા, બધા જ રૂપિયા સેરવી લીધા છે. ત્યારે હવે જ્યારે મહત્વપૂર્ણ કાર્યવાહી થઈ છે, ધરપકડ થઈ છે બળવંત ખાબડની, લોકો પણ કહી રહ્યા છે કે ના, ન્યાય મળ્યો છે. શું અપડેટ ત્યાંથી?
હા, બિલકુલ અંકુર, વાત કરવામાં આવે તો જે ટાઈમલાઈન છે તે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહી છે. અત્યારે મંત્રી બચુ ખાબડ જે રાજ્ય પંચાયત અને રાજ્ય કૃષિ મંત્રી છે તેમના દીકરા બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ પૂર્વ જે તત્કાલીન TDO જે છે તેમની પણ ધરપકડ થઈ હોવાના સમાચાર જે છે તે પ્રાપ્ત થઈ રહ્યા છે. સમગ્ર ઘટનાક્રમ સમજવો ખૂબ જ જરૂરી છે અંકુર, કારણ કે વીટીવીએ પણ આ અહેવાલ જે છે તે દર્શાવ્યો હતો કે દાહોદ જિલ્લાની અંદર જે આ એજન્સીઓ છે કે એજન્સીઓએ જે નાણાં સેરવી લીધા છે, પરંતુ જે જગ્યાએ કામ થવું જોઈએ એ કામ બિલકુલ પણ ઝીરો જોવા મળ્યું, શૂન્ય જોવા મળ્યું. આ જ અહેવાલો જે આપણે પ્રસારિત કર્યા હતા તેના આધારે વિપક્ષે પણ જે વિધાનસભાની અંદર આ મુદ્દો જે છે તે ઉઠાવ્યો હતો કે ખૂબ જ મોટું કૌભાંડ જે છે તે થયું છે. વિપક્ષે વિધાનસભાની સાથે સાથે અન્ય જે સ્થળોએ પણ આ સંદર્ભે દેખાવો કર્યા હતા અને રજૂઆતો જે છે તે કરી હતી, પરંતુ અત્યાર સુધી આ જે સમગ્ર ઘટનાક્રમ છે તેની અંદર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ના આવી હતી. અને ત્યારબાદ એક ઘટનાક્રમ જે થયો અને જે ખૂબ જ પ્રેશર જ્યારે સરકાર ઉપર બન્યું અને જે તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે જે રાજ ટ્રેડર્સ જે છે તેના દ્વારા કોઈ પણ કામગીરી જે છે તે સ્થળ ઉપર કરવામાં નથી આવી અને બારોબાર નાણાં જે છે તે સેરવી લેવામાં આવ્યા છે. સીધું જ જે મંત્રી જે છે રાજ્ય કક્ષાના બચુ ખાબડના જે દીકરાઓની જે એજન્સી છે તેની પણ નામ સામે આવે છે. કરોડોનું કૌભાંડ થયો હોવાનો સીધો આક્ષેપ જે છે તે થઈ રહ્યો છે. CONGRESS પક્ષે પણ આ સંદર્ભે અવારનવાર જે છે તે મુદ્દો વિધાનસભાની અંદર પણ ઉઠાવ્યો હતો અને આ જે ગામો છે કે જે ગામોનું કામ તેમને સોંપવામાં આવ્યું હતું, જ્યારે સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે આ સ્થળ ઉપર કોઈ પણ પ્રકારની કામગીરી જે છે તે અંકુર જોવા ન મળી અને તેને જ લઈને જે છે તે એક રિપોર્ટ રાજ્ય સરકાર સુધી કરવામાં આવ્યો હતો. અને હવે આ જે સમગ્ર ઘટનાક્રમ છે તેની અંદર ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. આ જે ફરિયાદ નોંધવામાં આવી ત્યારબાદ બે અધિકારીઓની જિલ્લામાંથી બદલી પણ કરી દેવામાં આવી હતી. જે TDO હોય તેમની પણ બદલી થઈ ગઈ હતી અને જે જિલ્લા કક્ષાએ જે અધિકારી છે તેમની પણ બદલી જે છે તે કરી દેવામાં આવી. આ જે બદલીઓ થઈ તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક જે અવાજ ઉઠ્યો હતો કે જે અધિકારીઓ તપાસ કરી છે અને જે સમગ્ર કૌભાંડ બહાર લાવ્યા છે તેવા અધિકારીઓની પણ બદલી જે છે તે કરી દેવામાં આવી છે. રાજ્ય સરકાર પર ખૂબ જ મોટું પ્રેશર બન્યું હતું અને સમગ્ર ઘટનાક્રમની અંદર જ્યારે વિગતો રાજ્ય સરકાર જ્યારે સમક્ષ આવી ત્યારે આ ફરિયાદ પણ કરવામાં આવી. અંકુર, એક મહત્વની બાબત એ પણ રહે છે કે આ જે મંત્રી બચુ ખાબડના જે પુત્રો છે તેમને એક આગોતરા જામીન અરજી પણ મૂકી હતી અને આગોતરા જામીન ત્યારબાદ તેમને પરત પણ ખેંચી હતી અને આ સમગ્ર ઘટનાક્રમની અંદર જે નાણાં જે છે તે સંપૂર્ણપણે ચૂકવાઈ ગયા છે. નાણાં ચૂકવાઈ ગયા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. મનરેગા હેઠળનું આ સમગ્ર જે કૌભાંડ છે તે આચરવામાં આવ્યું. જે આક્ષેપ પ્રતિ આક્ષેપ જે છે તે વિધાનસભાની અંદર તો રહ્યા જ, પરંતુ આ સમગ્ર ઘટનાક્રમમાં કોઈ કાર્યવાહી ન થતા સરકાર પર સવાલો જે છે તે ઉઠ્યા હતા. અને આજે આ જે મંત્રી બચુ ખાબડના દીકરા જે છે તેની બળવંત ખાબડની ધરપકડ જે છે તે કરવામાં આવી છે. તેમની સામે તપાસ થશે, તેમની પૂછપરછ કરવામાં આવશે, તેમની સાથે એજન્સીમાં અન્ય એજન્સીઓ કોઈ સામેલ છે કે કેમ અને અન્ય કોઈ વ્યક્તિઓ તેમની સાથે સામેલ છે કે કેમ, અને જે નાણાંનો ઉપયોગ અને નાણાંનો વ્યવહાર કરવામાં આવ્યો તો જે જિલ્લા કક્ષાએ કોઈ અધિકારી જે છે તેની પણ સંડોવણી, કર્મચારીઓની પણ સંડોવણી, આ સમગ્ર ઘટનાક્રમ જે છે હવે તપાસમાં બહાર આવશે. અંકુર.
બિલકુલ, અને ખાસ કરીને મેહુલ, હવે મંત્રી બચુ ખાબડ માટે પણ થોડોક અઘરો વિષય બનશે, કારણ કે જ્યારે આ કૌભાંડ સામે આવ્યું તેમણે પત્રકારોએ સવાલો પૂછ્યા ત્યારે તે સવાલોથી એ ભાગ્યા હતા, તેમણે મૌન સેવી લીધું હતું ને એક પણ જવાબ નહોતો આપ્યો. પણ હવે જ્યારે આ સમજી વિચારીને જે કૌભાંડ આચરવામાં આવ્યું તેમના દીકરાઓ થકી અને ધરપકડ એકની કરી દેવામાં આવી છે, એક ફરાર છે, ત્યારે હવે બોલવું તો પડશે, સ્ટેન્ડ તો ક્લિયર કરવું પડશે.
બિલકુલથી આ જે સવાલ છે તે સવાલથી તેઓ દૂર ચોક્કસથી ભાગતા રહ્યા છે અને સાથે જ જો ગાંધીનગરમાં પણ વાત કરવામાં આવે તો તેઓની ગેરહાજરી સૂચક અંકુર જોવા મળી રહી છે. તેમના કાર્યાલય પર પણ તેમની ગેરહાજરી જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ સપ્તાહથી કેબિનેટની બેઠકમાં પણ તેમની અનુપસ્થિતિ જે છે તે આંખે ઉડીને વળગે તે પ્રકારની છે. પરંતુ આ જે સવાલો છે તેમનાથી તેઓ દૂર રહ્યા છે. પરંતુ હવે જે ઘટનાક્રમ થયો છે તેમના ઉપર ચોક્કસથી પ્રેશર જે છે તે બનશે. હવે શું પગલું ભરે છે તે જોવાનું રહેશે. તેમનું નિવેદન જે છે તે ચોક્કસથી મહત્વનું રહેશે, કારણ કે પંચાયત રાજ્ય પંચાયત મંત્રી છે તેઓ પંચાયત હસ્તક જ આ મનરેગાનું જે સમગ્ર કામ જે છે તેમને સોંપવામાં, તેમના પુત્રોની એજન્સીઓને સોંપવામાં આવ્યું હતું, એટલે ચોક્કસથી તેમની સામે પણ આ સવાલો ઉપસ્થિત થાય છે. પરંતુ આ સવાલોનો જવાબ તે ક્યારે આપશે તે જોવાનું રહેશે. અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે ગાંધીનગરમાં પણ એક ચર્ચા એ ચાલુ થઈ ગઈ છે, કારણ કે મંત્રીના દીકરાની ધરપકડ થઈ છે, જેના કારણે ચર્ચાએ વેગ પકડ્યો છે. હવે જોવું રહ્યું કે આગળ શું થાય છે, પણ અત્યારે એકની તો ધરપકડ કરી દેવામાં આવી છે, એટલે કિરણ ખાબડ જે ફરાર છે તેની પણ ધરપકડ કરવામાં આવશે, તેની પણ શોધખોળ એ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. તત્કાલીન TDO દર્શન પટેલ, તેની પણ આ કેસ અંતર્ગત, આ કૌભાંડ અંતર્ગત ધરપકડ કરવામાં આવી છે. હવે તપાસ થશે અને સાથે જે પુરાવા છે એ પુરાવાને લઈને પૂછપરછ કરવામાં આવશે અને સાથે જ પૂછવામાં આવશે કેટલા સમયથી સમજી વિચારીને આ કૌભાંડ આચરવામાં આવતું હતું, કોનો સહયોગ હતો, કોણ સાથ આપી રહ્યું હતું, કયા કયા અધિકારીઓ તેમને મદદગારી કરતા હતા. આ તમામે તમામ બાબતો ઉપરથી પડદો ઉંચકાશે. તો મંત્રીના દીકરા જેની ધરપકડ થઈ છે, બચુ ખાબડના દીકરાની ધરપકડ થઈ છે, મનરેગામાં કૌભાંડ, અને આ કૌભાંડ વર્ષોથી, બે વર્ષથી તો ચાલતું આવતું હતું, કારણ કે જે બિલ સામે આવ્યા છે બે વર્ષ પહેલાના બિલ, અને એમને તો એવું જ હતું કે કોઈ કાંઈ જ બગાડી નહીં શકે, પણ આખરે ન્યાયનો એ કોરડો વિંજાયો છે અને આજે મંત્રીના દીકરા પણ એ ન્યાયના કોરડાથી નથી બચી શક્યા. દાહોદ જિલ્લા પોલીસ વડાએ પુષ્ટિ કરી છે ધરપકડની કે આ વ્યક્તિની ધરપકડ થઈ ગઈ છે. Balwant Khabad, બચુ ખાબડના દીકરા, જેની ધરપકડ કરી લેવામાં આવી છે આ કૌભાંડ અંતર્ગત, સાથે તત્કાલીન TDO તેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ત્રીજી મે મહામંથનમાં વીટીવી ન્યૂઝે દાહોદનું જે આ મનરેગા કૌભાંડ છે, જોર શોરથી આ મુદ્દો એ ઉઠાવવામાં આવ્યો હતો અને જનતાનો અવાજ વીટીવી ન્યૂઝ બન્યું. અમે આપને દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. ત્રીજી મેનો એ દિવસ કે જ્યારે આ મુદ્દો એ ઉઠાવવામાં આવ્યો હતો, ભ્રષ્ટાચાર વિરુદ્ધ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને કેટલું સમજી વિચારીને આ કૌભાંડ આચરવામાં આવતું હતું. ગામડાની ભલી ભોળી એ જનતાને કેવી રીતે છેતરવામાં આવી. જ્યારે એ લોકોને ખબર પડી ત્યારે પગ નીચેથી તેમને જમીન સરકી ગઈ હતી કે અહીંયા તો રસ્તો છે જ નહીં. ધરાતલ પર પરિસ્થિતિ એકદમ તદ્દન વિપરીત. જ્યારે એ પૂછવા જાય છે ઓફિસમાં, સરકારી કચેરીમાં પૂછે છે, ત્યારે કાગળ પર તમામે તમામ બિલ પાસ થઈ ગયેલા જોવા મળે છે, ત્યાં રસ્તો બની ગયેલો એ જોવા મળે છે. અને ખાસ તો મહત્વપૂર્ણ બાબત એ છે કે વન વિભાગ હસ્તગત આવતો એક રોડ એ પણ મંજૂરી વગર કાગળ પર બની ગયો, તેના બિલની ચુકવણી પણ કરી દેવામાં આવી. આ રીતે ખૂબ સિફતાઈથી આ કૌભાંડ આચરવામાં આવતું હતું. અને જ્યારે વીટીવી ન્યૂઝે ત્રીજી મેના દિવસે આના ઉપર મંથન કર્યું, ડિબેટ કરી, અવાજ ઉઠાવ્યો, સાથે જ સત્તા પક્ષને સવાલો પણ કર્યા, કારણ કે મંત્રીના દીકરાની સીધી સંડોવણી હતી. રાજ ટ્રેડર્સ, જે મંત્રી બચુ ખાબડના બંને દીકરાઓની આ એજન્સી છે અને કેટલાય વર્ષોથી આ પ્રકારે ત્યાં કૌભાંડ આચરવામાં આવતું હતું. મનરેગાના નામે ગરીબોના પૈસા તેમણે ખિસ્સામાં સેરવી લીધા છે. ત્યારે હવે ધરપકડ થઈ છે અને વીટીવી ન્યૂઝના મહામંથનની આ મહત્વપૂર્ણ ઇમ્પેક્ટ એ સામે આવી, એ જોવા મળી રહી છે કે કાર્યવાહી થઈ છે અને મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. અને દાહોદ જિલ્લાના પોલીસ વડા જેમણે પુષ્ટિ આપી છે કે ના, મંત્રીના દીકરાની ધરપકડ થઈ છે, સાથે તત્કાલીન ટીડીઓની પણ ધરપકડ થઈ છે અને પૂછપરછ પણ શરૂ કરી દેવામાં આવી છે. આગળ ખબર પડશે, કારણ કે પૂછપરછ થશે, બધા પુરાવા તેમની સાથે છે અને પુરાવાને લઈને પૂછપરછ કરવામાં આવશે. કેટલા સમયથી આ કૌભાંડ આચરવામાં આવતું હતું અને કોણ કોણ તેમાં સંડોવાયેલું હતું તે તમામે તમામ બાબતોને લઈને આ પૂછપરછ કરવામાં આવશે. હજુ પણ કેટલાક નામો ખુલે તેવી શક્યતા સેવાઈ રહી છે.